હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ચાલુ ફરજ પર મૃ-ત્યુ પામનાર પાલિકાના કર્મચારીના પરિવારજનને નોકરી આપવા સભામાં ભથ્થુભાઈની રજૂઆત. Vadodara મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે Vadodara ના ગાય સર્કલ પાસે પાણી પુરવઠાના કર્મચારી ખાડામાં ઉતરી કામ કરતી વેળાએ થયેલી દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા બાદ તેમના પુત્ર દ્વારા ન્યાય માટે માંગણી બાબતે તંત્રનું ધ્યાન દોર્યું. તેમણે જણાવ્યું કે તંત્રની ભૂલ હોવા છતાં આ પરિવાર તંત્ર સામે કેસ કર્યો નથી, તંત્ર પાસે ન્યાયની માંગણી કરી રહ્યું છે. તેમના પુત્રને નોકરી મળવી જોઈએ, તે માટે તંત્ર નવ મહિનાની સ્થાયી સમિતિમાં દરખાસ્ત આવતી હોવા છતાં કામ કરતું નહોતું, ત્યારે આ બાબતે તંત્રએ વિચારવું જોઈએ તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
એમાં એવું છે કે એક પછાત વર્ગનો કર્મચારી જે પરમનન્ટ હતો, હાઈકોર્ટનું ડાયરેક્શન છે કે કોઈ પણ વ્યક્તિને ડ્રેનેજમાં નહીં ઉતારવું, ખાડામાં નહીં ઉતારવું. તેમ છતાં પરમનન્ટ અધિકારી પોતાના ઉપલા અધિકારીની વાત સાંભળી, લોકોને પાણીની તકલીફ હતી પેલા ગાય સર્કલ પાસે, ત્યારે એમને નીચે ઉતાર્યા અને બચારો અંદર ગયો એટલામાં ભેકડ પડી ગઈને માણસ મરી ગયો. સવાલ એ છે કે એક તો તમે ગેરકાયદેસર કામ કરાયું, ગેરકાયદેસર કામ કરાયા પછી એ માણસની ભલમણસાઈ જુઓ કે એને કોર્પોરેશન ઉપર કેસ નહીં કર્યો એમના પરિવારે, કારણ કે વર્ષો જોડે કોર્પોરેશન જોડે સંબંધ હોય, અધિકારી જોડે સંબંધ હોય, એટલે એને કેસ નહીં કર્યો. પણ એને એક માંગણી મૂકી કે મારા પિતાની જગ્યા ઉપર મને નોકરી મળે તો જેથી મારું પરિવાર ચાલી શકે, કારણ કે ઘરમાં કમાવનાર રહ્યો નહીં. સાહેબ, કમિશનરે એ વાતને સ્વીકારી. કમિશનરે તાત્કાલિક એ દરખાસ્તને સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલી. સ્ટેન્ડિંગ કમિટીમાં બેઠેલા સભાસદો અને ચેરમેન, ચૌદ લાખ મળશે, બે લાખ મળશે, આ પેઢી ન હોય ભાઈ, આ લોકોની પેઢી છે અને લોકહિતમાં તમારે કામ કરવાનું છે. અને લોકહિતમાં જ્યારે કામ કરવાનું હોય અને ગેરકાયદેસર એને ખાડામાં ઉતારીને એનું જો મરણ થયું હોય તો તમારે તાત્કાલિક એને નોકરી આપવી જોઈએ. પણ એક અથવા બીજા બહાના હેઠળ એને પેઢી બનાવી દીધી છે કે આટલા લાખ રૂપિયા નથી જોઈતા, લાખ રૂપિયા નહીં તો કોર્ટમાં કેસ થશે હવે. કારણ કે માનવતા એ સૌથી પહેલાં જોવાની હોય. કાયદો બી એવું કહે છે કે કોઈ બી કામ કરતાં પહેલાં માનવતા જોવાની હોય, તો માનવતા મરી પડવાની છે ભાઈ તમારી. જ્યારે એનો પરિવારનો સદસ્ય, એનો છોકરો નોકરી માંગતો હોય તો તમારે નોકરી આપવી જોઈએ. અમારું તો એવું છે કે કોંગ્રેસના શાસનમાં આ શહેરમાં લઠ્ઠાકાંડ થયું અને લઠ્ઠાકાંડ થયું ત્યારે એ કોર્પોરેશનનો એક બી કર્મચારી નહોતો જે મરી ગયા એ, પણ માનવતાને ધ્યાનમાં રાખીને તે વખતના શાસન શાસન સત્તા પર જે લોકો હતા કોંગ્રેસના, એ લોકોએ બધાને ઘર પરિવારમાંથી એક એક જણને નોકરી આપી. તો આ માનવતાનું કામ કર્યું છે. તમે તો પોતાના કર્મચારીને તમે સાંભળતા નથી, એ તમારી કઈ જાતની નીતિ ને રીતિ છે એ સમજવાની જરૂર છે. એટલે આજે મેયરશ્રી સામે, કમિશનર સામે અને ચેરમેન સામે આ પ્રશ્ન મુદ્દો મૂક્યો છે. હવે જોઈએ કે નેક્સ્ટ મિટિંગમાં એ શું કરે છે અને કઈ કઈ રીતે અમે આગળ વધીએ, અને આગળની રણનીતિ અમારી કોર્પોરેશનની સામે જ હશે, કારણ કે કોર્પોરેશનમાં તો કમિશનરે સીધું સીધું દરખાસ્ત મોકલી છે, પણ હવે સ્ટેન્ડિંગ કમિટી નહીં કરતી હોય તો એની સામે પણ કોર્ટમાં કેસ કરવામાં અચકાઈશું નહીં, એ મારો વાયદો છે લોકોને.